જય માતાજી મિત્રો બધાને. તો જો આપણે A1 બેલામાં ભાવ વધારવાનો છે, હવે 2 રૂપિયા ભાવ વધે છે. જે 13 રૂપિયામાં ભરાતું હતું એ હવે 15 રૂપિયામાં ભરાશે A1 બેલું. સેકન્ડનો ભાવ એ નહીં રહેશે 8 રૂપિયા. જે A1 બેલું છે એ 13 રૂપિયાના બદલે 15 રૂપિયા થાય છે. 13માં પાણો મળતો હતો અને એના બદલે 15, એટલે 13 રૂપિયા હજી પથ્થરના રહેશે અને 2 રૂપિયા ભરાય અલગથી થાય, એટલે 15 રૂપિયામાં ગાડી ભરી દેવામાં આવશે. રેડી? આ નવો ભાવ છે, એટલે વીડિયો જે કોઈને બધા જોઈ લેજો. નવો ભાવ છે આપણે 15 રૂપિયા, 15માં ગાડી ભરાઈ જશે. જો આ ગાડી આવી છે જામનગરથી, ભાઈએ ગાડી મોકલી છે, જામનગરનો ઓર્ડર છે. ભાઈએ ખુદની ગાડી મોકલી છે, બીજાની ભાડાની મોકલી આમ. એટલે 1000 A1 ભરવાના છે ને 1000 સેકન્ડ ભરવાના છે. આમાં આપણે 13ના ભાવે જ ભરેલા છે. આ સેકન્ડ છે જો આગળના, અને જે આ પાછળના રહ્યા ને આથી આ પાણાથી ઉપરના, આ બધા A1 છે, આ બધા A1 છે જો, અને પાછળના સેકન્ડ. એટલે સેકન્ડ A1માં કઈ ફેર નથી દેખાતો, પણ સેકન્ડ A1 કરતા સેજ નબળું બેલું છે, બાકી સારું જ છે. આ બધા A1 છે, હવે A1 ભરાય છે અહીંથી. એટલે જે કોઈને બેલા લેવો હોય કોન્ટેક્ટ કરજો. ભાવમાં હવેનો ભાવ આ રહેશે A1નો. સેકન્ડનો ભાવ એક જ છે 8 રૂપિયા, 8 રૂપિયામાં ગાડી ભરાઈ જાય. રેડી? એટલે મારો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ, ફોન કરજો. અને એડ્રેસ આપણું વાંકાનેર લાગે, વાંકાનેરનું માટેલ ગામ છે, ત્યાં આપણે આવે ખાણ બેલાની. એટલે જે કોઈને લેવો હોય કોન્ટેક્ટ કરજો. આપણે આ બાજુના હે આપણે ધાંગધ્રા, હળવદવાળા, મોરબી, વાંકાનેર, એ લોકોને આપણે સપ્લાય કરી દઈશું. બાકી બીજા લોકોને ગાડી લઈને આવવું પડશે, એના માટે મારી પાસે કોઈ સપ્લાય નથી અત્યારે. અને વીડિયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને સારી એવી કોમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો આવા બેલાના વીડિયો જોવા માટે. રેડી?